નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હલદરવા ગામ નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ભાઈ બહેનના કરુણ મોત. કરજણ વડોદરાના કરજણ તાલુકાના નેહા 48 પરના હલદરવા ગામ નજીક ટ્રકમાં બાઇક ઘૂસી જતા બાઇક પર સવાર ભાઈ અને બહેનના કરુણ મોત નિપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર એક ટેકનિકલ ખામીને કારણે રોડ ઉપર બંધ હાલતમાં પડેલી ટ્રકની પાછળ ધડાકાભેર નોકરી અર્થે જતાં બાઇક સવાર ભાઈ બહેન ઘૂસી જતાં શરીરે જીવલેણ ઈજાઓને પગલે ભાઈનું ઘટના સ્થળે જ્યારે બહેનનું સારવાર દરમિયાન કરુણ મોત નિપજતા પરિવારમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. પાલેજ ખાતે જહાંગીર પાર્ક ખાતે રહેતા વસીમ યુસુફભાઈ મંસૂરી ઉ.વ. .22 અને તેમની પરિણીત બહેન સાહિસ્તા બંને ભાઈ બહેન ભરૂચ ખાતે આવેલ અશોક લેલન કંપનીમાં નોકરી કરતા હતા અને મોટર સાયકલ લઈને અપડાઉન કરતા હોવાનું જાણવા મળે છે. નિત્યક્રમ મુજબ બંને ભાઈ બહેન મોટર સાયકલ સવારને લઈને ભરૂચ નોકરી અર્થે જવા નીકળ્યા હતા. તે દરમિયાન ને હા નં. 48 પર કરજણ તાલુકાના હલદરવા ગામ નજીક આવેલ ઇસ્મુ પાર્ટી પ્લોટની સામે વડોદરાથી ભરૂચ ટ્રેક ઉપરથી પસાર થતી વેળાએ એક ટેકનિકલ ખામીને કારણે રોડ ઉપર બંધ હાલતમાં ઊભી રહેલી ટ્રકની પાછળ ધડાકાભેર બાઇક અથડાઈ હતી, જેને પગલે બાઇક ચાલક વસીમને શરીરે જીવલેણ ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક પાછળ બેઠેલી બહેન સાહિસ્તા મોઇન મંસૂરી ઉ.વ. .24 મૂળ રહે સામેઠા તા. નસવાડીને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં પ્રથમ ભરૂચ સરકારી દવાખાને અને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેણીનું સારવાર દરમિયાન મોત નીપજતાં પોલીસે અકસ્માત મોત હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હલદરવા રિપોર્ટર માંગ મોહસિન કારા.